નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સમાચાર ગીર સોમનાથથી મળી રહ્યા છે. ભાજપની રાજકીય સફરને 44 વર્ષ પૂર્ણ થયા છે ત્યારે 300થી વધુ બાઇકની સાથે બાઇક રેલી યોજવામાં આવી. ભાજપના 44મા સ્થાપના દિવસની દેશભરમાં ઉજવણી કરવામાં આવી ત્યારે ગીર સોમનાથ જિલ્લાના વેરાવળમાં ભાજપના આગેવાનો અને કાર્યકરોએ વિશાળ રેલી યોજી ભાજપના સ્થાપના દિવસની ઉજવણી કરી. પૂર્વ વડાપ્રધાન અટલ બિહારી વાજપેયી અને વરિષ્ઠ નેતા લાલકૃષ્ણ અડવાણીએ 6 એપ્રિલ 1980ના રોજ ભાજપ પક્ષની સ્થાપના કરી હતી. ભાજપનો પાયો 6 એપ્રિલ 1980ના રોજ પૂર્વ પીએમ અટલ બિહારી વાજપેયી અને લાલકૃષ્ણ અડવાણીએ એક સાથે નાખ્યો હતો. અટલ બિહારી વાજપેયી સંસ્થાપક પ્રમુખ હતા, જે બાદ 1984ની ચૂંટણીમાં ભાજપના માત્ર બે સાંસદો જીત્યા હતા અને આ પછી પણ પાર્ટીએ પોતાને મજબૂત બનાવવાનો સંઘર્ષ ચાલુ રાખ્યો હતો. ત્યારે ગીર સોમનાથ જિલ્લામાં ભાજપાનો જે સ્થાપના દિવસ હતો તેની બાઇક રેલી યોજી અને ઉજવણી કરવામાં આવી હતી.
આજે ભારતીય જનતા પાર્ટીના સ્થાપના દિવસ નિમિત્તે Gujarat પ્રદેશ યુવા ભાજપ દ્વારા દરેક યુવા મોરચાના મંડળ પ્રમુખો અને જિલ્લા પ્રમુખોને સૂચના હતી બાઇક રેલી કરવાની અને એના ભાગરૂપે આજે ભારતીય જનતા પાર્ટીના સ્થાપના દિન નિમિત્તે આજે વેરાવળ શહેર ખાતે 90 સોમનાથ યુવા ભાજપ તરફથી એક ભવ્ય બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું છે અને ગ્રામ્ય તથા શહેરમાંથી ખૂબ મોટી સંખ્યામાં યુવા કાર્યકર્તાઓ અને પાર્ટીના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા બદલ બધાને ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ. આજે એક ભવ્ય બાઇક રેલીનું વેરાવળ ખાતે એક આયોજન થયું છે.
આજરોજ ભારતીય જનતા પાર્ટી 6 એપ્રિલ એટલે કે 45માં સ્થાપના દિન નિમિત્તે દર વખતે અમે 6 એપ્રિલે ભારતીય જનતા પાર્ટીના સ્થાપના દિવસ ઉજવતા હોય, એ જ રીતના આજે વેરાવળ સોમનાથ વિધાનસભાના બંને મંડળના યુવા કાર્યકર્તાઓના માધ્યમથી યુવા ભાજપે આજે મોટી સંખ્યામાં બાઇક રેલી એટલે કે હજારોમાં બાઇક રેલીની સંખ્યા કાઢી અને આજે આ સ્થાપના દિવસ તરીકે ઉજવ્યો છે. આ તકે યુવા ભાજપ અને મેન ટીમના સૌ આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. જિલ્લાના તમામ આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા. આ યાત્રા યુવા ભાજપના માધ્યમથી ભવ્ય યાત્રા ભારતીય જનતા પાર્ટીના 6 એપ્રિલ પાર્ટી સ્થાપના દિવસ તરીકે ઉજવણીનો આ કાર્યક્રમ હતો. લગભગ 1500થી આજ ઉપર બાઇક રેલી આ સોમનાથ વિધાનસભાની હતી. એવી જ રીતના દરેક વિધાનસભા વાઇઝ યુવા ભાજપના માધ્યમથી ઉના વિધાનસભા હોય, કોડીનાર વિધાનસભા હોય કે તાલાળા વિધાનસભા, આ રીતના આ યુવા ભાજપે સ્થાપના દિવસ નિમિત્તે બાઇક રેલીનું આયોજન કરવામાં આવેલ હતું.